આજે આપણે પ્રશ્નાર્થ શબ્દો એટલે કે આ question wordsનો એના વિશે જોશું ને આ છે ભાગ વન એટલે કે part વન છે. એના વિશે આપણે થોડાક part વનમાં જોશું અને થોડાક part ટુમાં જોશું. તો પ્રશ્નાર્થ શબ્દો એટલે કે question words એના વિશે આપણે જોઈએ. તો આપણે પાંચ ફાઇવ ડબલ્યુ question words આપણે જોયા હતા કે જેમાં વોટ, વેન, વાય, વેર એ બધા આપણે સમાવેશ કર્યો હતો. પણ હવે અહીંયા જે છે એ આપણે બીજા થોડાક પ્રશ્નો જોઈએ. તો આમાં આપણે ભાગ વન અને ભાગ ટુ એટલે કે part વન અને part ટુ આમાં છે. તો આ part વનની અંદર આપણે whose, how old, how much અને how far એના વિશે આપણે અહીંયા જોશું આટલા question. અને જે બીજા છે આ how many, what kind, what time, how long અને how often એ આપણે part ટુમાં એટલે કે એમાં જોશું. તો ચાલો આપણે આજે પ્રશ્નો છે બધા whose, how old, how much અને how far એના વિશે આપણે વિગતે સમજીએ, ઉદાહરણો સાથે સમજીએ તો આપણને સરખી રીતે સમજાય. તો આજે પહેલો જે question words છે એ છે whose. ઇંગ્લિશમાં આપણે એને whose અને ગુજરાતીમાં એને આપણે કેવું હોય તો આપણે કહીએ કે કોનું, બરોબર છે ને? જ્યારે આપણે કહીએ કે પોઝેશન્સ, આપણે કોઈને કબજો હોય કે કોઈ માલિકીનું હોય ત્યારે આપણે આ whose એ એટલે કે આ કોનું છે એ એવી રીતે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. તો આપણે જ્યારે જાણવું હોય કે આ કોની માલિકીનું છે કે આ કોને બિલોંગ ટુ કરે છે કે કોનું છે એ જાણવું હોય તો ત્યારે આપણે આ પ્રશ્ન આપણે પૂછીએ છીએ. તો આને આપણે ઉદાહરણો એટલે કે આપણે એક્ઝામ્પલથી જોઈએ તો આપણને સરખી રીતે સમજાય. તો અહીંયા આપણે ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ જોઈએ તો એમાં જે પહેલું છે કે આ ઘર કોનું છે. અહીંયા પ્રશ્ન છે આ ઘર કોનું છે, whose house ઇંગ્લિશમાં, બરોબર છે. અહીંયા બીજો પ્રશ્ન છે કે આ કોની બિલાડી છે, આ બિલાડી કોની છે એમ પણ આપણે પૂછી શકીએ તો whose cat. અને આ છે આ કોનો છોકરો છે, whose boy, બરોબર છે. તો અહીંયા આપણે જોયું કે અંગ્રે અંગ્રેજીમાં એટલે કે ઇંગ્લિશની અંદર whose વપરાય છે બધા માટે, પણ ગુજરાતીમાં આપણે કોનું, કોની કે કોનું એમ કહીએ છીએ. એટલે ત્રણેયનો મતલબ થાય whose. પણ જ્યારે આપણે નાન્યતર એટલે કે ન્યુટ્રલ વર્ડ્સ હોય ત્યારે આપણે કોનું, ઘર છે ન્યુટ્રલ છે એટલે કે કોનું ઘર. પછી છે આ બિલાડી, એ બિલાડી છે ફેમિનન એટલે કે નારી જાતિનો શબ્દ છે એટલે એની માટે કોની, કોની બિલાડી છે.
અને છોકરો છે એ છે મસ્ક્યુલન એટલે કે નર જાતિનો શબ્દ છે, એટલે એની માટે કોનો. ને ઇંગ્લિશમાં એ બધા માટે આપણે હુઝ કહીએ છીએ, પણ એ ગુજરાતીમાં કોનું, કોની અને કોનો. જ્યારે આપણે કોઈની માલિકીનું આપણે જાણવું હોય કે એનું હુઝ બિલોંગ ટુ, તો આપણે કહી શકીએ કે આ ઘર કોનું છે, આ કોની બિલાડી છે, આ કોનો છોકરો છે, એવી રીતે. તો અહીંયા આપણે આ હુઝ પ્રશ્નાર્થ શબ્દ જોયો. હવે આપણે એના પછીનો જોઈએ. જ્યારે આપણે કોઈની ઉંમર કે કોઈ વસ્તુ કેટલી જૂની છે તેના વિશે પૂછવું કે જાણવું હોય ત્યારે આપણે how old એટલે કે કેટલું જૂનું એવો આપણે પ્રશ્ન પૂછીએ છીએ. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ છે, question વર્ડ, એ છે how old. અને ક્યારે આપણે વાપરીએ છીએ કે જ્યારે આપણે કોઈની ઉંમર એટલે કે એજ વિશે જાણવું હોય, એ વસ્તુ કેટલી જૂની એટલે કે કેટલી ઓલ્ડ છે એના વિશે જાણવું હોય ત્યારે આપણે આ કેટલું જૂનું એવો પ્રશ્ન પૂછીએ છીએ. તો હવે આપણે આને ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલથી સમજીએ તો આપણને વધારે સમજાશે. તો અહીંયા આપણે ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ આપેલા છે how old questions વર્ડ્સના. તો જોઈએ તો how old એટલે કે ગુજરાતીમાં આપણે કહીએ કે કેટલું જૂનું, એવી રીતે. ત્યાં જ્યાં પહેલો છે એમાં છે કે આ ઘર કેટલું જૂનું હશે? How old this house is, બરોબર છે? તો આ ઘર કેટલું જૂનું હશે? પછી આ બીજો છે, આપણે કોઈની એજ જાણવી હોય, ઉંમર જાણવી હોય તો તમારી ઉંમર કેટલી હશે, ખબર પડી? અને પછી આ ત્રીજો છે તેમાં છે કે આ પંખો કેટલો જૂનો છે? આપણા ઘરમાં પંખો હોય ને કોઈ આપણને પૂછે કે આ તમારો પંખો કેટલો જૂનો છે, તો મીન્સ how old. તો ઇંગ્લિશમાં આપણે એને how old દ્વારા પૂછીએ છીએ, પણ ગુજરાતીમાં આપણે કેટલું, કેટલી અને કેટલો. હવે કેટલું, કેટલી અને કેટલો એ આપણે જ્યાં જે શબ્દ છે એ ફેમિનન છે, મસ્ક્યુલન છે કે ન્યુટ્રલ છે એના ઉપરથી આપણને ખબર પડે. એટલે આપણે એ રીતે કેટલું, કેટલી અને કેટલો છે. પણ how old એટલે કે કેટલું જૂનું, how old, બરોબર છે? એવી રીતે આપણે પ્રશ્ન પૂછાય છે, કેટલો જૂનો, how old, બરોબર છે? તો તમને આ સમજાયું હશે કે how old એટલે કે કેટલું જૂનું છે એ આપણે જાણવું હોય તો આપણને આ question આપણે પૂછવું પડે, કેટલું, કેટલો કે કેટલી. હવે આપણે એના પછીનો પ્રશ્નાર્થ શબ્દ જોઈએ. હવે અહીંયા જે આપણો question વર્ડ છે એ છે how much.
How much એટલે કે એમાં પણ કેટલું, કેટલો અને કેટલી જ થાય ગુજરાતીની અંદર. પણ જ્યારે આપણે ગણી ના શકીએ, આપણે આપણી પાસે કોઈ વસ્તુ હોય તો આપણે ગણી ન શકીએ કેટલું હોય, ત્યારે ઇંગ્લિશમાં how much એવી રીતે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. પણ ગુજરાતીમાં એ કેટલું, કેટલો અને કેટલી એમ જ થાય છે. પણ હવે આપણે કેવી રીતે પ્રશ્ન પૂછીએ છીએ ને એની ઉપર આધાર રાખીએ છીએ અને આપણે શેના વિશે જાણવા માગીએ છીએ એની ઉપર આધાર રાખે છે. તો આપણે આને ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ દ્વારા સમજીએ. તો અહીંયા આપણે થોડાક ઉદાહરણો આપેલા છે. તો ચાલો જોઈએ કે how much, અંગ્રેજીમાં આપણે how much અને ગુજરાતીમાં એનું કેટલું, કેટલી, કેટલું જ થાય. તો ચાલો, આ જે પેલું છે એમાં છે કે આ નદીમાં કેટલું પાણી હશે? બરોબર છે? આપણે નદીમાં પાણી હોય તો આપણે પાણીને માપી નથી શકતા, ગણી નથી શકતા, એટલે આપણે કહીએ છીએ કે આ નદીમાં કેટલું પાણી હશે? બરોબર છે? એના પછી બીજો છે કે તમને કેટલી નીંદર આવે? આપણે એમ કહી શકીએ કે મને બહુ નીંદર આવે. આપણે એમ ના કહી શકીએ કે મને પાંચ કિલો નીંદર આવે કે પાંચ લીટર નીંદર આવે, પણ મને બહુ નીંદર આવે. આપણે એને ગણી નથી શકતા, કાઉન્ટ નથી કરી શકતા, એટલે આપણે એને એ કહીએ છીએ. હવે આ ત્રીજું છે, એમાં છે કે તમને વાર્તા વાંચવાનો કેટલો શોખ છે? આપણને વાર્તા વાંચવી ગમે છે, પણ આપણે એમ નથી કહી શકતા કે મને બે કિલો વાર્તા વાંચવાનો શોખ છે કે પાંચ લીટર વાંચ વાર્તા વાંચવાનો શોખ છે. એટલે આપણે એને ગણી નથી શકતા, કાઉન્ટ નથી કરી શકતા, ત્યારે આપણે જે હમણાં question આપણે જોયો કે how much, બરોબર છે? તો એવી રીતે તો અહીંયા આપણે ગુજરાતીમાં તો આપણે કેટલું, કેટલી કે કેટલો થાય છે, પણ અંગ્રેજીમાં એના હાઉની સાથે એનો બીજો શબ્દ આપણે લાગે છે કે how much, બરોબર છે? તો આ પણ તમને સમજાઈ ગયો હશે. હજી આના પછી એક આપણે બીજો પ્રશ્નાર્થ શબ્દ પણ જોઈએ. હવે અહીંયા આ જે પ્રશ્નાર્થ શબ્દ છે અંગ્રેજીમાં એ છે how far. એટલે હાઉ છે એ તો હોય છે ને એની પછી આપણે આ જે how far, how much એ જે આપણે લગાડીએ છીએ એની ઉપરથી આપણને ખબર પડે કે આપણે શું જાણવા માગીએ છીએ. તો જ્યારે કોઈ પણ ડિસ્ટન્સ એટલે આપણે કોઈ અંતર જાણવું હોય કે કેટલું ડિફરન્સ છે કે કેટલું અંતર છે, એ જાણવા માટે આપણે અંગ્રેજીમાં how far, પણ ગુજરાતીમાં તો કેટલું, કેટલો અને કેટલી એવી રીતે જ આપણે લખાય છે. તો જ્યારે આપણે વસ્તુઓ કે જગ્યાઓ વચ્ચે કેટલું અંતર છે તે જાણવું હોય ત્યારે આપણે અંગ્રેજીમાં how far અને ગુજરાતીમાં તો આપણે કેટલું, કેટલી, કેટલો એવી રીતે જ થાય છે. તો હવે આપણે આના પણ ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલથી સમજીએ.
તો અહીંયા આપણે એના થોડાક ઉદાહરણો આપેલા છે, ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ આપેલા છે, તો એના ઉપરથી આપણે સમજીએ. તો અહીંયા જે પહેલું છે એમાં છે કે મારા ઘરથી તારું ઘર કેટલું દૂર છે? અહીંયા આપણે અંતર જાણવું છે. ઇંગ્લિશમાં આપણે જોયું કે how far, એટલે કે how far એ શબ્દ વપરાય છે, પ્રશ્નાર્થ શબ્દ. પણ ગુજરાતીમાં મારા ઘરથી તારું ઘર કેટલું દૂર છે, બરોબર છે. આ બીજું છે લેસ્ટરથી લંડન કેટલું દૂર થાય? લેસ્ટર શહેર છે ત્યાંથી લંડન સિટી છે એ કેટલું દૂર થાય, બરોબર છે. તો અહીંયા પણ આપણે કેટલું જ ઉપયોગ કર્યો છે. પછી ત્રીજું છે તારો મિત્ર અહીંથી કેટલો દૂર રહે છે? તારો ફ્રેન્ડ છે અહીંથી કેટલું દૂર રહે છે? How far, બરોબર છે ઇંગ્લિશમાં. અને આ જે ચોથું છે ગંગા નદી યમુના નદીથી કેટલી દૂર હશે? એટલે કે જે ગંગા રિવર છે એ યમુના રિવરથી કેટલી, how far, કેટલી દૂર છે. તો અહીંયા ડિસ્ટન્સ જાણવા માટે છે. તો અંગ્રેજીમાં આપણે how far શબ્દ વાપરીએ છીએ, પણ ગુજરાતીમાં એ કેટલું, કેટલી, કેટલો એવી રીતે વપરાય છે. તો હવે તમને આ પ્રશ્નાર્થ શબ્દો સમજાઈ ગયા હશે કે how far, how old, how much અંગ્રેજીમાં એવી રીતે પૂછાય છે, પણ ગુજરાતીમાં કેટલી, કેટલો, કેટલી એવી રીતે જ પૂછાય છે. પણ હવે આપણે જે મસ્ક્યુલન, ફેમિનન જે શબ્દો હોય છે, અહીંયા ગંગા નદી, યમુના નદી છે તો ફેમિનન વર્ડ છે, એટલે કે નારી જાતિના શબ્દો છે, તો અહીંયા કેટલી આપણે વાપર્યું છે. પછી અહીંયા લખ્યું છે કે તારો મિત્ર કેટલો, મિત્ર છે એ મસ્ક્યુલન એટલે કે નર જાતિનો શબ્દ છે, તો એ કેટલો, બરોબર છે. હવે લેસ્ટરથી લંડન એ છે એ શહેર કેવું, એ નાન્યતર એટલે કે ન્યુટ્રલ વર્ડ્સ છે, શબ્દો છે, એટલે અહીં આપણે કેટલું વાપર્યું છે. અને મારા ઘરથી તારું ઘર કેટલું દૂર, આ ઘર છે એ પણ ન્યુટ્રલ એટલે કે નાન્યતર જાતિનો શબ્દ છે, એટલે અહીંયા આપણે કેટલું લખ્યું છે. તો આવી રીતે આપણે શબ્દ જે પ્રશ્નો છે એ આપણે પૂછી શકીએ છીએ અને જ્યારે આપણને પ્રશ્નો પૂછતા આવડે ત્યારે આપણને એના જવાબ પણ સરખી રીતે આપતા આવડે. તો આજે આપણે પ્રશ્નો જોયા, હજી થોડા બીજા છે એ આપણે ભાગ બેમાં જોશું. તો આશા રાખું છું કે તમને આ સમજાઈ ગયું હશે.